રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો વાગી ગયા છે 7, હજી હાથે પૂરા નહીં થઈ અને શરૂઆત આપણે થઈ ગઈ છે વ્લોગની. અને વરસાદ કાલે તો આપણે આવ્યો તો હેદ પાણક જોગો આવી ગયો તો નીંદે એવું હતું એ બગાડ નાખ્યું. આજે હવે નીંદાય નહીં એવું હવે કરી નાખ્યું. ને ભેહું બધો ગારો થઈ ગયો, હેદ આવી ગયો તો એમ તો કલાક દોઢ કલાક ચાલુ રહ્યો હતો, એટલે બધું પાછું પલાળી દીધું. ખેડેલ મેલું હતું ને કપામાં, એ બધું પાછું ચોંટાડી દીધું. ને અત્યારે મેં ઢાબર જ છે, કારણ કે ચોમાસાના તો આવું તમને વધારે જોવા મળશે. ઘણા કોમેન્ટ કરતા હતા કે તમારા ઘરની બાજુમાં કે આટલું બધું કે ખાલી જગ્યા કેમ રાખો? તો એનું કારણ એ છે કે અમારા ભેહું રહીને છૂટી કરવી તો આટલામાં પાવર તો આટલામાં કદાચ હળી કાઢે તો વાંધો ન આવે ને પગ મોકરો થાય ને આટલે છોકરાને રમવાનું મજા આવે બધી રીતે. હવે હાંકડે ને તો ન મજા આવે, એટલા સારું જો આટલું અહીં રાખ્યું, બાકી ખાલું. બાકી આપણે અહીંથી વાવી અહીં વાવી દીધી હાલે એવું કંઈ નથી, પણ એટલા માટે અમે ઢોરાને એવું બધું રાખીને એટલે આટલી ખાલી જગ્યા રાખી છે. અને મોહનને હવે ભણવાનો ટાઈમ થઈ ગયો છે, હમણાં વયો જશે. એ સિરાઈ બિરાઈને અત્યારમાં કમ્પ્લીટ રહી. અને મોહને છત્રી રાખી કે પપ્પા ગલોપ થાય ને વધારે અંજવાળું પાડે ને એટલે કે જીવડા આવે. આ છત્રી હોય ને એટલે અંજવાળું નીચે ઓછું આવે, એટલે સારું રાખી. ભાઈ થઈ ગયા તૈયાર કમ્પ્લીટ.
રામ રામ, જય માતાજી.
બોલ,
અચ્છા, શરદી જેવું થઈ ગયું.
શરદી થઈ ગઈ આપણે ઓછું ખવાય કે
કાંઈ જાજુ નથી ખાધું, થોડુંક ખાધું.
હે થોડુંક ઘીન. અમારા મોહનને તાસી એવી કે ઘીન ખાઈને ખાઈને એટલે તમે ઈઝી થઈ જાય શરદી. હે સેકન્ડમાં સેકન્ડ મિનિટોમાં થઈ જાય શરદી.
હા.
અને બા આજે હોતા ઉઠ્યા નથી અને અમારે અંજલિ પણ હજી ઉઠી નથી. બાકી આ બાજુ રોટલા રોટલી થાય, ચા બનાવે, રોટલી થઈ ગઈ છે. અને મોહન તૈયાર થઈ ગયો છે. હવે આજ તો આખો દી છે ને કે કાંઈ પરબ નડશે
હા, કેતા હતા આખો દી.
પછી લગભગ હે
શનિવારે કેતા હતા આખો દી.
હે
પછી જેમ આવે એમ કે જાજે આવે ને તો આખો દી.
છે, હા, નકર અડધો દી. સારું લે. અને શું કહેવાય, લેવા અમે કદાચ ન આવી શકીએ તો શું કરશો?
તો હાલીને આવી શકો છો.
હાલે નું યાર છે
નો લેવા આવે ને તો હાલીને આવી શકો.
ઓછા પૈકી હબકાવાના હે.
ઓછા
ઓલું પ્લાસ્ટિક થેલી લેતા જઈએ, વરસાદ આવે ઠેલો નાખવા.
માથે મોટી નાખ્યું.
Okay, bye bye.
એને જાય.
હવે આપણે શિરાવાનું થાય એટલે શિરાઈ લે.
થઈ ગયું શીરાવાનું?
રામ રામ, જય માતાજી બધાને.
હું અત્યારમાં નમણે હાથ દે.
હા, નમણે હાથ નથી, નમણે હાથ દે તો તમારા રોટલા ને શાક ને શાક બધું થઈ જાય. આવો શા બનાવેલો, આ ઉતરાઈ ગયો શાક હોઈ જાય.
મેં કીધું અત્યારમાં થાકી નહીં
ના, એ પોદરા નાખવાના, શીરાવાના.
એટલો બધો સાપી જાવ,
તો પ્રેસ ઢોરાય છે.
તો
આખી તપેલી ઉભરાઈ જાય છે.
એ શાનો એવું છે, ઉભરાય એટલે કેટલો થાય, આમ તર્યું ઢંકાય એટલે.
કેટલો લાગે હોય એમાં ખબર હે ને, હોય એક હારો વાટકો સા, એમાં ત્રણ ભાગ પડવાના. સા જાજુ નથી પીતા. ગેસ થોડો ફૂલ હોય ને એટલે ધીમો કરી નાખ્યો એટલે આ રસ રસો બે ગયો.
હાલો તે હે ને શીરાવી દે. મિત્રો, આજ તો અત્યારે લાડવા ખાયો, બતાવું તમને
એક
હે ને લાડવાનું ચાકર્યું પીળું નીચે રહ્યું ને મણી દો હે લાડવા. પછી થોડાક સારા બનાવ્યા, મજા આવે ખાવાની,
એવું ન હોય, ટાટોડા હારે જ લાગે.
ભૂખ લાગી એટલે એવું છે.
ભૂખ લાગી ને એટલે. હા, ધરે રહ્યો ને તમે લાડવો દીધો તો હારો ન ખાધ તો કેવો બન્યો છે એ ન ખાધું
તે શેરાવી લીધું,
આપણે ખાઈ લીધું.
થાકેલો થઈ ગયો હું, ખાલી લાડવો એકાદ કીધ ખાઈ લઉં.
નકર ને લાડવા ન ભાવે, બપોર બપોર ભાવે.
શેરાવી મેં લીધું દૂધ ને ચા ને બધું ખાઈ લીધું.
હા, તોય પાછા ખાઈ લાડવા.
હવે એમ થયું કે લાઈન લાડવા યાદ આવી ગયા, કીધું લાડવા છે ત્યાં લગી એક લાડવો ખાવું છે.
એવું હારું રે
કેવી મારી સેવા કરે એમ,
લાગે કેતા નહીં હો.
આનું નામ સેવા કહેવાય,
એક ટાંકણો આવ્યો એટલે કોઈ સેવાનું નેવા કાઢ નાખે, ફળદું કાઢ નાખે.
પતિદેવની સેવા.
અત્યારે કોઈ સેવા કરવા કોણ નવરું? અત્યારે કામ જ એવું, નવરાટ ન થાય. બધા ખોટા હું બાંગા અત્યારે મારવાના સેવા કરવી. ખાટલે હોય ત્યારે ન થાય એવું ત્યારે વળી કદાચ કરી, અત્યારે નથી કરતા હો. અંદાજ કહી દે ભલે વાતો, અત્યારમાં ભલે બાંગા ઠોકતા હોય.
હા ના, હવે ખાટલે ના, હવે કાંઈ આપણે ખાટલે પડવું નથી.
ના, એમ કઈ નહીં, કોઈ એમ ખાટલે પડવાનું કોઈ કહેતું નથી.
ખાટલે
અત્યારે હતા ત્યારે વળી એમ થતું કે હાલો થોડું કરવી જોઈએ, મદદ કરવી જોઈએ.
સેવા કરી એમ
કામ ન કરતા કોઈ ઊભા ન થઈ એટલે પાણી, ચા, ખાવા પીવાનું, નાવા ધોવાનું એવું બધું કરાવવું પડે. અત્યારે તો હાજર થઈ જાય, શું ઉપાધિ? કેટલા ખાવાનું રાહણું બંધ કરે,
અડધો ખાઈ
આખો ખાઈ જાય અડધે શું પછી એક અડધી પવાલ દૂધ પી જાય.
દૂધ તો પી લીધું,
મને પછી ખાઈ લો, પછી લાડુ ન ખાવ.
મને ખાવ
સા હવાનો પીને
બે નો ખાવ, 2 થી 3 દામ ખાવ લાડવો હોય ને અડધો લાડવો ખાવ, જાજુ નહીં
લાડુ એટલે બહુ ભાવે, લાડવા બહુ ભાવે
લાડવો નહીં.
ઘરના.
આજે અમારે ગોયરમાં ફરાર શું બનાવવાનું? શું ફરાર બનાવવાનું? ખીર આમાની. એમ તો ફ્રીજમાં કેળા ને એવું પીડ્યું છે,
નકર કેરા પછી ખાય ભાર રે,
ખાલેલા લેવાય એટલે લઈ લે, ચિંતાભાઈ નીકળે.
નકર કેરા ખાવ ન ખાવા દે.
ખાલેલા.
તો સેવડો દુકાને લઈ વેફર છે.
તમે દૂધ ભરતા હો થાય.
હે?
દૂધ ગામમાં ભરતા હો.
આને
કાંઈ લઈ લીધું ગામમાંથી નો હાલે જો.
શું?
સેવડો ને એવું. ભણવા જાય એટલે દૂધ.
હું જઈશ તો લેતો આવીશ. હું જઈશ તો લેતો આવીશ. ઠામડા ઉડકવા જવાનું હાલે.
અલા રોટલી ઓલી ભેંસને દે જા હાની.
ના, કૂતરા નાખ દે.
હા તો ઊભી થા. અમારા રંજીત અત્યારમાં આરા બહુ થાય તો.
અત્યારે હું આવ્યો તો નેણ લેવા, નેણનો પારો લઈને મમ્મીને કાઢી મેલે ઘરે અને ઢાંકવા નથી. તમને સાંટા કોક કોક ચાલુ થઈ ગયા, ઢાંકી દીધી કે પછી લપ નહીં. વળી પાસે સાંટા આવે ઘડીકમાં પાછી ઢાંકવા આવવું પડે, એટલે ફેરી ફેરી ઢાંકી દીધી. અને કાયમનું કામ હોય જ આપણે નેણ લઈને હોય નાખવા. તો ફેમિલી અત્યારે 9:30 વાગ ગયા છે ને હું જો નવા લુગડા પહેરીને કમ્પ્લીટ થઈ ગયો હું. મારે અને બાને અને મોટા ભાઈને ભાભીને બધાને જવાનું છે મામાને ઘરે, મામાને ખબર કાઢવા. તો અહીંયા શૂટિંગ કરીશ તો આવશે ને કાંઈ જ આવશે, બરાબર?
લગભગ તો નહીં જ કરી, મને ખબર.
શરમ થાય કે
એન મામા ઘીરે જાય એટલે શરમ થાય. મોહનને હું તો ખબર હે તાર
એમાં એવું આપણે અહીંયા બહુ જાતા ન હોય ને એટલે.
નહીં, મોહનને કીધું કે તાર મામા ઘીરે જાય એટલે તારે શૂટિંગ કરવું જ પડશે, મારશે જ નહીં.
હે હે
એને એન મામા ઘીરે જવાનું એટલે શૂટિંગ નહીં કરવાનું.
એ નાનો હે ને એટલે કરે.
તે તમારે એમાં શું હતું ખબર જ છે કે આપણે ઉતારે જ છીએ વીડિયો. તો ઉતાર લ્યો.
એ સાચું, એ સાચું, પણ અહીંયા કણ એવડાઈને કોઈને અનુભવ ન હોય ને શરમ થાય.
છે સારું હાલો. હાંજી હે ને ખીર બનાવી
વળી કી આ તો નકરા વેડિયા જ ઉતારે, ખબર કાઢવા આવે કે વિડિયા ઉતારવા એમ કી. એટલે તો હું બનાવે
છે, ખીર બનાવી અંજુડી હાટું.
તે
ભણવા જવાનું હે ને કે તે અહીંયા જઈને પછી ખાલી શેવડામાં ને વેફરમાં થોડી હાલે.
તે ફરાળી હામાને ખીર હે.
બનાવવાનું થોડી ખીર એટલે મામાની ખીર બનાવી.
હાલ
ઠરવા મૂકી દઉં પછી ટિફિનમાં ભરી.
હાલ ઘરને ઢોરા ને ભેંસું બધું તને હોપીને જાવ.
એમ તમે લેતા જાઓ તો સારું, મારે તો કેવું
કારભાર તારે, રાજનો <coughs> કારભાર તારે સંભાળો.
હા ખબર છે. કાર પાર કરતો ગામ જવું સારું, નવરા ન થાવ.
હા, આમ જાવ મેં કાંઈ મજા નથી ભાઈ, મફત થોડું જવાય.
હા પૈસા દેવા, પૈસાની જરૂર પડે.
હા યાર, કઈ વાહનનું કાંઈ હવે નક્કી નથી કેમાં જાય હવે.
હા
એમાં એવું છે, રિક્ષાવાળાને ફોન કર્યો તો પાછા બંને એમ કે હું ગાડી લઈને આવું, તો એનું ગાડીનું નક્કી થાય ને તો રિક્ષાવાળાને રિક્ષામાં નથી જવાનું, તો ગાડીમાં જવાનું.
તો ગાડી લઈને જવાનું, ગાડી આવે તો ગાડી નો આવે તો રિક્ષામાં જવાનું એવું.
હા, હા, તો ફોર વ્હીલ લઈને જવાનું.
હા વાહ, તો ખિસ્સા તો મજા કરી લીધી શું
એટલે એવું બધું છે, એટલે વાહન આવે ત્યારે ખબર પડે.
પૂજી લીધી.
મેં ચાલુ કર્યું હવે. હાલો જાવ છું હો.
કાંઈ વાંધો નહીં. રાત રોકાવો, બે ત્રણ દી રોકાઈ જાય, લુગડા એક બે જોડી લેતો જાઓ.
ના હવે રાત મને સારું ન લાગે મામા કે
બે ત્રણ જોડી લુગડા લેતા જાઓ.
મને
તમારે મામાને ઘીરે સારું ન લાગે? મને સારું લાગે મારા મામાને ઘરે.
નો મને નો સારું લાગે.
તને સારું લાગે?
જાતા ઓછા હોય ને બહુ જાતા હોય સારું લાગે, નાને થઈને જાતા હોય ને તો સારું લાગે. ઓલું
તો તેમાં ફેર ન પડે ને બાપ દીકરાનું તો. મોહન કીધ મને ન હાલ લાગે, તમે કીધ મને ન હાલ લાગે, તો પછી બાપ દીકરો બે હરખા થયા.
હા એ ઓછો જાય એટલે એને એવું થાય. હા થાય એવું, સાચી વાત.
બાપા એ સાંઈક રોકાણા તો પછી છોકરાને રોકાણ થાય, તો બાપાને ન થાય રોકાણ.
બાપ એવા બેટા વડ એવા ટેટા નથી કહેતા, એના જેવું છે.
બરોબર બરોબર.
હાલો હું જાઉં.
હા, મારે કેટલા લુગડા ધોવાના છે.
હા
આ કઢીને ધોવડાવીને પાછા બે દીના કર્યા ના એટલે
ના
હજી થાય કે કાલ વરસાદ આવી ગયો એટલે નીંદ એવું છે ને, નકર તો હું તો એટલે આપણને નીંદર નહીં, એટલે હવે નીંદ એવું નહીં.
લેલું છે.
પણ લીલું છે ને એક એક પાછા આખ્યું એટલે ખૂંદાઈ જાય.
મારે નિંદા એવું થયું હતું ત્યાં વરસાદ કાલ આવી ગયો લીલું.
કાલ આવી ગયો એટલે હા સુધી નીંદ એવું ન
ઓલી પાડીને ધ્યાન રાખજો.
ઝટકો ચાલુ કરતો એટલે ન આમ જાય અંદર.
બસ પછી બંધ કરજો, ભૂલી જતી.
ખૂનશે એ તો અડશે ને એટલે પછી ખબર પડી જાય, ઝટકો ચાલુ છે, અડી જાય ને ખબર પડી જાય.